રાજકોટમાં સમસ્ત ચોવટીયા ગમઢા પરિવાર દ્વારા સૌપ્રથમ વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવશે. તારીખ 8 જૂનને રવિવારે સાંજે 4:30 વાગ્યે સમન્વય પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવનાર છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, પરિવારના દાતાઓ અને અન્ય મહેમાનોને અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવશે. સમસ્ત ચોવટીયા ગમઢા પરિવારની અનોખી મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવશે. ત્યારે ચોવટીયા ગમઢા પરિવારના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ આયોજન વિશે માહિતી પૂરી પાડી હતી.
ચોવટીયા ગમઢા પરિવાર રાજકોટ શહેર આયોજિત પ્રથમ વાર્ષિક સ્નેહ મિલન આગામી 8/6/2025ને રવિવાર, સ્થળ સમન્વય પાર્ટી પ્લોટ, કણકોટ રોડ, રાજકોટ ખાતે યોજી રહ્યા છીએ. અમારા સ્નેહ મિલનનો મુખ્ય ધ્યેય એવો છે કે પરિવારની અંદર એકતા જળવાઈ રહે, પરિવારની અંદર એકબીજાની જે દૂરી છે એ નજીક થઈ જાય, એટલા માટે અમે આ સ્નેહ મિલન રાજકોટ દ્વારા યોજી રહ્યા છીએ. અમારા સ્નેહ મિલનની અંદર ઘણા બધા કાર્યક્રમો છે કે વિદ્યાર્થીઓને સન્માન સમારોહ યોજવાના છે, અલગ અલગ દાતાઓના સન્માન કરવાના છીએ અને પરિવારની અંદર જે સનદી અધિકારીઓ છે એનું પણ અમે સન્માન કરવાના છીએ. અને જે પરિવારની જે ચોવટીયા ગમઢા પરિવારની એક એપ્લિકેશન બનાવી છે એનું લોન્ચિંગ પણ અમે આ સમયે કરવાના છે. અને આ મીડિયાના માધ્યમ દ્વારા હું સમસ્ત ચોવટીયા ગમઢા પરિવાર રાજકોટમાં રહેતા હોય તેને હું નમ્ર અપીલ કરું છું કે આ સ્નેહ મિલનની અંદર ભાગ લ્યો અને બહોળી સંખ્યામાં હાજરી આપો એવી અભ્યર્થના સાથે thank you.